જો આપણે હમણાં પ્રાણીઓના નામ અને ઈ ક્યાં રહે એ વિષય શીખ્યા કે જંગલમાં રહે, બરોબર? અમુક પ્રાણીઓ આપણે ત્યાં આપણે પાળી શકીએ, પણ ઈ જ્યાં રહે છે તો એને શું કહેવાય? તો એના નામમાં છે, જો સાપ છે, સાપ જોયા છે બધાએ? નાગ દાદા ઈ રે એને કહેવાય રાફડો. શું કહેવાય? પછી ઘેટા બકરા હોય ને, જો અહીંયા ઘેટા બકરા છે, કેમ ગયા? આ જો આ બકરી છે, આ ઘેટું છે. ઈ જે પાળતા હોય અને જે રહેતા હોય એને વાડો કહેવાય. શું કહેવાય? વાડો. પછી ઉંદરભાઈ, આ જો ઉંદરભાઈ, ઉંદરભાઈ ક્યાં રહે? દરમાં. ક્યાં? આપણા ઘરમાં કાણું પાડીને એમાં દર કરીને એમાં રહે. પછી ગાય ભેંસ છે, ગાય ભેંસ તો એને ગમાણ કહેવાય. શું કહેવાય? અને ગૌશાળા. શું? ગૌશાળા, બરોબર. પછી સિંહભાઈ છે તો એ ક્યાં રહે? ગુફામાં. ક્યાં? જંગલમાં એની ગુફા કરીને રહે. પછી વાઘ છે તો વાઘ જ્યાં રહે એને શું કહેવાય? બોળ કહેવાય. શું કહેવાય? બોળ. ઘોડો છે તો ઘોડો જ્યાં બાંધે હોય એને શું કહેવાય? તબેલો કહેવાય. શું કહેવાય? તબેલો. અને કૂતરો છે એ તો ગમે ત્યાં રહી શકે અને એનું આપણે ઘરે બનાવી શકીએ. એમ આપણે જેમ રહીએ એમ આપણું ઘર કહેવાય. એમ જે જે પ્રાણીઓ જ્યાં રહેતા હોય ઈ એના ઘરના નામ આવી રીતે અલગ અલગ હોય.